જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 9 અને હું જાઉં હું અટાણમાં વાડીએ મારા પપ્પાને હીરામણ દેવા. આજ મોટા બાપાને નીને હે ને યાર્ડમાં માંડવી નાખીને તો એને ન્યા જવાનું હે. મારા પપ્પા ગયા છે બોરા ખીલવા. એવું કામ એને ઉકલે, બોરા ખીલવાનું ને ગુણિયું ખીલવાનું ને એવું. તો એ ખીલે હે ને તે હું હાલો હીરામણ દઈ આવી. અને કેદુના ગયા નથી ને તે ઘૂમરો મારી આવી. એક દી ગયા હતા તો હજી એટલું બધું કંઈ જીરું ઉગ્યું નહોતું. હવે એમ કે ઠાવકું દેખાય, પણ મહિના દી પછી જીરું તા હરખું દેખાય, બાકી ઉમતા જીનકું જીનકું જ લાગે. અટાણ હે ને તડકો નીકળો તી આમ થોડીક મજા આવે, બાકી સવારમાં તો ઓહો ટાઈટ પડે ભાઈ બીજી રીતની, એમ થાય કે હોકેડો બોલે. હા, અટાણ આમ તડકો નીકળી જાય ને પછી વાંધો ના આવે. સવાર સાંજ ઘડીક ઘડીક ટાઈટ પડે છે. તો જો આપણી છે ને ગુંદરી તો હાવ એકદમની ભાગી. ચાલો દેખાડી. જો હજી હમણાં ને દવા છાંટી પણ અસલ નરવાઈ ગઈ પાછી. મકાઈ અસલ થઈ ગઈ અને ગુંદરી અસલ થઈ ગઈ. જો પારાઢક થઈ ગઈ. અને જો ઝાકર કેટલી આવી અટાણામાં. હજી તડકો નીકળ્યો તો અડધી ઝાકર તો ઉડી ગઈ, બાકી ઝાકર બહુ આવી અટાણામાં. આમાં કે નીકળે એમ નથી. ચારી કોર હે ને વાવેતર ને એવું હાલે છે બધાને. જો છે ને બોરા ખીલે મારા પપ્પા, એ બધી ટેકાની હે માંડવી. એ નોખી કાઢીને પછી બીજી યાર્ડમાં જવા દીધી. જો ગુંદા ખૈરા. હું હે ને આકડ લેતા ભૂલી ગઈ ને કાંઈ તા ખેરી જાત ગુંદા. હવે છે એની પાકી પડ્યા ના, એમ તો છે એકાદો સંભારો થઈ જાય એટલા આમાં પુગાય એમ નથી. જો આપણું જીરું હે ને એવડું એવડું થયું, પણ આમ ના દેખાય, ખડ છે ને ભેગો એટલે જા રહ્યું. હલો તો જોશે ને અમારું જીરું જોઈ લ્યો. આની કોતર કંઈક ઠાકું દેખાય, ઓની કો છે ને ખડ તે એમની કો નથી દેખાતું બહુ. જ્યાં અહીંયા દેખાય અસલ. હા, જીરા એ તો બીવડાવી દીધા હતા, અમને એમ થતું નહીં ઉગે, પણ હજી ઉગતું આવે છે. જા રહ્યું, હજી ઉગતું આવે, હજી કોટા કાઢે છે. હાલો તો હવે જાય છે હીરામણ દઈને આપણે પાછા ઘરે, કારણ કે ઘેરે જ બધું કામ બાકી છે. અને 9:45 વાગી ગયા. આજ તો અહીંયા એક હીરામણ દઈ લીધું ને ઘૂમરો મારી લીધો ને ત્યાં 9:45 વાગી ગયા. તો હાલો હવે જઈને ડાયરેક્ટ આપણે આપણું મિશન હોય રસોઈનું તો એ સંભાળી લઈ ને જઈ ઘરે. હા તો જો અત્યારમાં મમ્મી બેસી ગઈ છે કપડાં ધોવા અને આપણે બનાવવાની છે રસોઈ. જે આ બે ભાઈ છે ને ભેહું બાંધે, અવેડે પીતી જાય એટલે પાછું કાંઈ.
એ એ શું છે? કેવો કાંસળ અટાણમાં પાડેણા બધા ઉપડા. જોયું જોયું, મારતા કેવું આવડે આમ કરીને. પાણી પીવું હોય ઘણી ઘણી એને તો એને પાણી ધરું જ ના થાય.
પાણી પીધું. હેટ.
હાલ તું એમ કે <laughs> જો જલ માથા મારે. પૂરા રેવા દે, રેવા દે, બાંધવું નથી. જો જો જો, ક્યાંથી ક્યાં નીકળીએ. એમાં જો શેરું ને ખીચ છેડી ને તો તમે બેમાંથી કઈ ઊભા નહીં રહ્યો. <laughs> નાખી દે હે. જો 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 જો, અરે પણ, અરે પણ ઘોડાને ઘોયણી ઉલ રે પાછા હાથા તારા છડી જાય. અને આ બધા એને જો નીણ કરી તે આ વાહે રહી ગયા લાગે ખાવામાં.
ના ભાઈ, બીજાનું ખાય છે વગર.
અને ઓલી બે જો તડકો ખાય છે ને જરાક તપી જાય ને બસ લઈ લે. ઓલી પાડીને હે ને ટાઈટ લાગી ગઈ, હું ખાઈ પી લઈએ છે એ કઈ વાંધો નથી.
તો થાંભલીમાં નથી હવે બાજુમાં આપણે.
અને તમારે તમારે શું જોઈએ?
પીયું પીયુન મોકરી કરવી હતી.
ખાતા પીતા આવડે છે કઈ? હા, આને બેન આવડે. જો ઓલા પાડાને ને આને બેન, ઓલી ને એકને નથી આવડતું.
પીયું તાર મોકલું થાવ.
હા, લઈ જા.
ધ્યાન રાખજે, હું બીજા માલ બાંધું
અરે પણ, અરે પણ ગટુડી.
એમાં.
ઓલો પાડો હે ને બધોય કરતા ડાયો છે ઈ બિચારાને કઈ માથાકૂટ જ ના હોય. મૂકી દ્યો ને એટલે ખાઈ લઈએ.
એ ઓલો ક્યાં ગયો આ બતક?
આ બતક તો વાયડી છે. જો જો કાન ચડાવે, બે દાંત દેખાડે. જાય છોરી, એ તો હાલીએ નહીં, હાલવાનું તો એવું બર પડે ને જો વાહે હટે.
રિવર્સમાં ચાલે.
જો જો ઢહેડાતી જાય પણ હાલીએ નહીં. જતા જતા એને હાવ એવું બધું આરસ થાય તને.
ક્યાં તડકો જોયો જ ને.
શેરા જેવી થઈ ગઈ. જા જા, તડકો ખા ઘડીક. જો જતા મોઢું કેવું કરી જાય.
બેન આવી બેન મારાય નહીં આ ઘરે બાથમાં સિવાય કઈ થતું ન.
એ મારતો નહીં, જિંદગી છે હજી.
હેર
એ એ એ ઓલો ઓલો જયદીપ ને એમ કે હું કામ. એ એ એ જો જો જો, જયદીપ શેટી રેખા હળીના પેટનો.
હોળીનો એટલે કઈ ઘટે નહીં હો ભાઈ.
ઓલો એનથી મોટો છે ને જો ઓલો તુફાન તો એના સામે આ બાંધવા જાય.
પાડી હવે ના આવે.
આગળ આયા હવે ના આવે, અડી ગઈ એક.
પૂરી આવતી રે વરી વરી
જા ઉમણી વઈ જા, મારે ના વાયડીના પેટનો છે. એ પણ, અરે પણ આને આને આને, હા હા ઊભો રે.
એના જેવી દેખે ને કલરમાં એટલે પૂરા.
હા, મોકરો કરવો હતી તને આઘણી જારે હળિયું કાઢાવ્યું ને એકરી. જો જો હજી એને રેમતું કરવા જાઉં. કોઈ ના લઈ જાય તને હવે ટીલારા. તું હું
પિયુ પિયુડી.
મૂકી દે તો મોકરી ક્યાં જાય?
હાલો તો વાગવા આવ્યા છે 4:30 ને જો અહીંયા છે ને માંડવીની પાછી થપી લાગે છે. ઓટો હજી ત્યાં પરમદી ખાલી થયો, જો પાછી થપી લાગે છે. આ છે મારા મોટા બાપાની નીની માંડવી, એને ટેકામાં થોડાક દી વારો આવીએ એટલે અહીંયા હારીને રાખી દઈએ ને તો પછી અહીંથી ભરવાની જ રહીએ, એટલે રખોલું ના રાખું. અને જો આ છે અમારો શેરુડો. અને હાલો અમારે નાસ્તો કરવો છે ગાંઠિયા અને જલેબી. શેરું તારે ખાવું? એ શેરું તારે ખાવું? હાલો તો જલેબી અમાર ભૂરો ખાહે, નહીં ખાય એ ગાંઠિયા ખાહે, જલેબી નહીં ખાય. સંભારો ને ગાંઠિયા. ચલો નાસ્તો કરવા બધા. વણેલા છે કે? વણેલા જલેબી ગાંઠિયા ખાવા કા? સંભારો, સંભારો મીઠો હે કે તીખો એક જ છે? મીઠો છે, મને મીઠો બહુ ભાવે.
મિક્સમાં હે.
હાલો તો જો માંડવીને ટ્રેક્ટર ખાલી થઈ ગયા અને હવે વાહિંદાનો વારો કા મમ્મી? આ બે દી થયા કામ બખેડાઈ ગયું હાવ કા. વાહિંદાનો સેટ રૂંઢે વારો આવે અને પવન બહુ છે અટાણે. હવાર હાઈને કેવી ટાઈટ પડે. 4 વાગ્યાથી જ હાવ આમ. અને આ મીંદડાને હું મરી જાઉં જોઈ લઈ. ભીના પગમાં બેઠો આમ નિકારી મારી નાખીએ, નિકાલ ઓલી મારી નાખીએ લત ભેગો. એ જો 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 કા જાને જા, કિને કીધું ત્યાં જવાનું? ક્યાં માર્યું? હા અહીંયા માર્યું. હા બસ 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 માર્યું નથી, ખોટી ના જ પગ જ રાખ્યો માથે. હાવ ખોટું બોલજે માં, રાયડું દેવો.
હાલો, તો હવે છે ને આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. હમણાં છે ને જેવા તેવા વ્લોગ આવે, કાલ તો વ્લોગ મૂકવાનો ટાઈમ નહોતો જડ્યો. હાલો, તો હવે છે ને આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.